શું તમે બાવીસ તારીખે અયોધ્યામાં હાજર નથી તેનું દુઃખ છે? શું તમે અયોધ્યાના પ્રાણ પ્રતિષ્ઠાના સાક્ષી બનવા માંગો છો? શા માટે તમે નિરાશ છો આમોદવાસીઓ? આવો, તમારી નિરાશા દૂર કરવા માટે આમોદના હિન્દુ યુવાનોએ કરી છે સુંદર વ્યવસ્થા. આમોદ જ બનશે અયોધ્યા, આપણું આમોદ બનશે અયોધ્યા. અયોધ્યાના જીવંત દ્રશ્યો આપને આમોદના રામજી મંદિર ખાતે જોવા મળશે. સવારે છ થી બાર રામધૂન, સાડા બાર કલાકે મહાઆરતી, બે થી ચાર ભજન અને ચાર વાગે કાર સેવકોનું સન્માન કરવામાં આવશે. આમોદ અને ભીમપુરાના તમામ રામ ભક્તો માટે સાંજે પાંચ કલાકે મહાપ્રસાદીની પણ વ્યવસ્થા ટ્રસ્ટીઓ દ્વારા કરવામાં આવી છે. જ્યારે આમોદ જ બની રહ્યું છે અયોધ્યા, ત્યારે તમે શા માટે છો નિરાશ? આમોદ અને ભીમપુરાના તમામ હિન્દુ બંધુઓ ભગિનીઓને રામજી મંદિર ખાતે અયોધ્યાના પ્રસંગની શાનદાર ઉજવણી માટે હાર્દિક નિમંત્રણ છે. આવો આપણે બધા સાથે મળીને આમોદને બનાવીએ અયોધ્યા. પાંચસો વર્ષના સંઘર્ષ પછી મળેલો આ સોનેરી અવસર આપણે શા માટે ગુમાવીએ? આવો ભગવાન રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને આમોદ માટે પણ યાદગીર રૂપ બનાવીએ, આવનારી પેઢીનું ભવિષ્ય ઉજ્જવળ કરીએ. નિહાળો aalapnews.
નિહાળો aalapnews.